ભારતના સૌથી પ્રભાવશાળી ઉદ્યોગપતિ અને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન શ્રી મુકેશ અંબાણીના નાના પુત્ર અનંત અંબાણીએ તારીખ સત્યાવીસ માર્ચ બે હજાર પચીસથી થી જામનગર ઇન્ડસ્ટ્રીયલ ટાઉનશીપથી ભગવાન કૃષ્ણની પવિત્ર નગરી દ્વારિકા તરફ નાના પુત્ર અનંત અંબાણીએ તારીખ સત્યાવીસ માર્ચ બે હજાર ના રોજ જામનગરમાં આવેલી રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ ટાઉનશિપથી ભગવાન પવિત્ર નગરી દ્વારિકા તરફ પદયાત્રા શરૂ કરી છે આજે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ એટલે કે આ યાત્રાનો બીજો દિવસ છે અને અનંત દ્વારકા તરફના પોતાના પ્રવાસમાં આગળ વધી રહ્યા છે આ યાત્રાનો હેતુ શ્રદ્ધા અને ભક્તિની ભાવનાને પ્રગટ કરવાનો છે જેના ભાગરૂપે તેઓ આઠમી એપ્રિલે પોતાનો જન્મ દિવસ દ્વારકામાં ઉજવવાની યોજના બનાવી રહ્યા છે તારીખ આઠ એપ્રિલે અનંત અંબાણીનો જન્મદિવસ છે અને આ વખતે તેઓ તેને દ્વારકામાં ઉજવવા માટે આ યાત્રા કરી રહ્યા છે દ્વારિકા પહોંચીને તેઓ દ્વારકાધીશ મંદિરમાં ભગવાન કૃષ્ણના દર્શન કરશે અને પોતાનો દિવસ તેમના ચરણોમાં સમર્પિત કરશે આ યાત્રા લગભગ બાર દિવસમાં પૂરી થશે જેની સાથે તેઓ પોતાના જન્મદિવસની ઉજવણીનું સ્વપ્ન પણ પૂરું કરશે આ પ્રવાસ દરમિયાન તેમની સાથેનો કાફલો અને સ્થાનિક લોકોનો ઉત્સાહ આ યાત્રાને વધુ ખાસ બનાવી રહ્યો છે અનંત અંબાણી દરરોજ રાત્રે ત્રણ થી ચાર કલાક ચાલે છે જે દરમિયાન તેઓ દસ થી બાર કિલોમીટરનું અંતર કાપે છે રાત્રે ચાલવાનું પસંદ કરીને તેઓ દિવસની ગરમીથી બચી રહ્યા છે જોકે કેટલાક અહેવાલોમાં એવું પણ જણાવાયું છે કે તેઓ દરરોજ પંદર થી વીસ કિલોમીટર ચાલવાનું લક્ષ્ય રાખે છે દરરોજની યાત્રા પૂરી કર્યા બાદ તેઓ અને તેમનો કાફલો પાછો રિલાયન્સ ટાઉનશિપ પરત ફરે છે જ્યાંથી બીજા દિવસે ફરી યાત્રા શરૂ થાય છે

અંબાણી અપડેટ પર શેર થયેલા એક માં તેઓ સેલ્ફી લેતા પણ જોવા મળ્યા હતા જે તેમની લોકપ્રિયતા અને સાદગીને દર્શાવે